rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભીમોરા ગામે ઘરે એકલી રહેલી પણિતાએ પોતાની 9 માસની માસૂમ પુત્રીને એસિડ પીવડાવ્યા બાદ પોતે પણ એસિડ ગટગટાવી લીધું હતું. ગૃહ કંકાસના કારણે પણિતાએ આ પગલું ભર્યા બાદ પતિને ફોન કરી જાણ કરતા પરિવારજનો ઘરે દોડી આવ્યા હતા અને માતા પુત્રીને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ પણિતાનું સારવાર મળે તે પહેલા જ મૃત્યુ થયું હતું, જ્યારે માસૂમ પુત્રીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. આ બનાવ અંગે પોલીસે પણિતા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગેની જાણવા મળતી વિગતો મુજબ ઉપલેટાના ભીમોરા ગામે રહેતા મનીષાબેન જગાભાઈ મકવાણા નામની પણિતાએ ગઈકાલે બપોરે ઘરે એકલી હતી, ત્યારે પોતાની 9 માસની માસૂમ પુત્રી ધાર્મીને એસિડ પીવડાવ્યા બાદ પોતે પણ એસિડ ગટગટાવી લીધું હતું. આ બનાવ બાદ પણિતાએ વાડીએ કામે ગયેલા પતિ જગાભાઈ મકવાણાને ફોન કરી જાણ કરતા પરિવારજનો ઘરે દોડી આવ્યા હતા અને માતા પુત્રીને બેભાન હાલતમાં હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં પણિતાનું સારવાર મળે તે પહેલા જ મૃત્યુ નીપજ્યું હતું. માસૂમ પુત્રીની હાલત ગંભીર હતી અને હાલ વધુ સારવાર અર્થે rajkot ની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ બનાવ અંગે પાટણવાવ પોલીસે જગાભાઈ ગાંડાભાઈ મકવાણાની ફરિયાદ પરથી પત્ની મનીષાબેન સામે પુત્રીની હત્યાનો પ્રયાસ કરવા અંગેનો ગુનો નોંધ્યો. પોલીસની પૂછપરછમાં મધરવાડા ગામની મનીષાના 2 વર્ષ પહેલા જ લગ્ન થયા હતા અને બનાવ સમયે પતિ, સાસુ અને દિયર વાડીએ કામે ગયા હતા, ત્યારે આવેશમાં આવી જઈ આ પગલું ભરી લીધું હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. ગૃહ કંકાસના કારણે બનેલી આ ઘટનાના કારણે પોલીસે વિશેષ તપાસ હાથ ધરી.
મારું નામ છે કિશનભાઈ ટારિયા. હવે અમારા દૂરના સગા થાય છે એ, અમારા દૂરના સગા થાય છે એ બેનને એમની છોકરી બે ઘરે હતા.
હા હા હા.
એમની ઘરે જ ઘટના બની. એમની છોકરીને પહેલાં એસિડ પી દીધું અને પછી માતાએ પી લીધું. એ રીતના ઘટના બની. ને એમના પછી બેને એસિડ પી લીધા પછી એમના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતના આમ આ ઘટના બની છે. એટલે છોકરીના પપ્પા આવ્યા અહીંયા એમની ઘરે. ત્યાંથી પછી એમને તાત્કાલિક ઉપલેટા હોસ્પિટલમાં લઈ આવ્યા. હોસ્પિટલ લઈ આવ્યા તો એમને સારવાર ચાલુ કરી ત્યાં બેન તો એક્સપાયર થઈ ગયા. હવે એમની છોકરી છે એ અત્યારે rajkot સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં છે. હવે એમની ઘર મેટલ હતી, એ રીતના આ બધું થયું છે.
એટલે ઘર કંકાસ હતો, શું હતું?
હા, એટલે એ ઘર મેટલ એ નાના મોટી એવી કંકાસના હિસાબે આ બધું. હવે કંકાસ તો અમે બધા દૂરના સગા થાય છે, એટલે અમને રિલેટિવ, અમારા રિલેટિવ થાય એટલે અમને ફોન આવ્યો હવે આવી રીતના આમ થયું છે, એટલે અમે બધા એમને ફટાફટ હોસ્પિટલ લઈને આવીએ. દીકરી છે 9 મહિનાની. હા, એમને બી એસિડ પીવડાવી દીધું છે. એમની સ્થિતિ બહુ જ અત્યારે ખરાબ છે.